તો આકરી ગરમી વચ્ચે સુરત પોલીસની અનોખી પહેલ સામે આવી છે. દરેક ચાર રસ્તા પર બાંધવામાં આવી છે ગ્રીન નેટ. ટ્રાફિક સિગ્નલ પર ઉભેલા લોકોને આંશિક રાહત આપવાના પ્રયાસો સુરત પોલીસ તરફથી થઈ રહ્યા છે. ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટ બાંધતા વાહન ચાલકોને થોડી રાહત મળી રહી છે. લોકોએ સુરત પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. આ મુહિમ આખા દેશમાં ચલાવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
સુરત સહિત સમગ્ર રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે સુરતની જો વાત કરીએ તો સુરતમાં ગરમીનો પારો 41 ડિગ્રી ઉપર પહોંચી ગયો છે. જે રીતે કાળઝાળ ગરમી પડી રહી છે, લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. મહત્વની વાત છે કે જે રીતે ગરમીનો પારો સતત વધી રહ્યો છે, હીટ સ્ટ્રોકની જે ઘટના છે તે પણ સતત વધી રહી છે. ખાસ કરીને સુરત પોલીસ દ્વારા એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્યો છે, જ્યાં ગ્રીન મેટ ચાર રસ્તા ઉપર બાંધી દેવામાં આવી છે. જે લોકો અહીંથી પસાર થતા હોય છે, જ્યારે ટ્રાફિક સિગ્નલ બંધ હોય ત્યારે તમામ લોકો અહીં ઊભા રહેતા હોય છે. જે રીતે ગરમી પડી રહી છે, આ ગરમી સામે આંશિક રાહત મળી રહે તે માટે સુરત પોલીસ દ્વારા ગ્રીન મેટ બાંધીને વ્યવસ્થા અહીં ઊભી કરવામાં આવી છે. આ જે વ્યવસ્થા છે તે સુરતના અલગ અલગ જે ટ્રાફિક સિગ્નલ પોઈન્ટ છે ત્યાં ઊભી કરી દેવામાં આવી છે. કોઈ પણ પ્રકારની ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. બીજી તરફ જો જોવા જઈએ તો જે રીતે ડીજીપી દ્વારા આદેશ કરવામાં આવ્યા છે, જે હોમગાર્ડ, ટીઆરબી અને સુરત ટ્રાફિક વિભાગના જે જવાનો ગરમીમાં સ્ટેન્ડ બાય હોય છે તેવા તમામ લોકો માટે છાશ અને ઓઆરએસનું પણ વિતરણ સતત શરૂ કરવામાં આવી રહ્યું છે. સુરત પોલીસ દ્વારા પણ પહેલે જ દિવસથી ડીજીપીના પરિપત્રનું અહીં પાલન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, જે વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે તે ગ્રીન મેટમાં આ રીતે ગરમીથી રાહત મળી રહે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. જે ગરમીથી રાહત મળે તે માટે ગ્રીન મેટ બાંધવામાં આવી છે, શું કહેશો?
સારું જ કામ કર્યું છે આ.
જી, આપ શું કહેશો, કાળઝાળ ગરમી પડી રહી છે અને ગ્રીન મેટ બાંધી છે?
બહુ સારું કામ કર્યું છે. આવી ગરમીમાં પ્રોટેક્શન મળે છે.
જી કાકા, ચશ્મા તો પહેર્યા છે પરંતુ ગ્રીન મેટ પણ ઉપર છે.
સારું લાગે છે, પણ હવે કોન્સ્ટન્ટ રહે તો ફાયદો થાય કંઈક. બાકી તો હવે બધું છે, દેખાવા માટે ઘણું છે બધું એવું.
જી, આપ જોઈ રહ્યા છો, જી, ગ્રીન મેટ બાંધવામાં આવી છે ગરમીને કારણે.
હા, બહુ સારું કામ છે, સરસ કામ છે.
જી કાકા, ગરમી પડી રહી છે અને બીજી તરફ સુરત પોલીસ દ્વારા ગ્રીન મેટ બાંધી છે.
સારી સારી સેવા છે, બરાબર.
જી, આપ જોઈ રહ્યા છો, જે લોકો અહીં ઊભા છે અને ગ્રીન મેટથી આ લોકોને આંશિક જે રાહત છે તે રાહત અનુભવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક જે સુરત પોલીસ છે તે સુરત પોલીસનો પણ અહીં જે આભાર છે તે આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.